હવે હાલ ફટાફટ પગ ઉપાડ જાય. આ રસ્તો તો જો હાવ સુનસાન છે, અહીં કોઈ છે? એક ઓલો નાનો છોકરો કોનો છે, કોણ જાણે કઈનો આપણી હમું જોવે છે.
સંપા, ક્યાંક પોરો ખાઈ લો, હું હાવ થાકી ગયો છું. એક તો આ બેગ ઉપર ઉપાડી ઉપાડીને જ થાકી ગયો.
બુદ્ધિ વગરના હોય ને એની હારે જવું થાય. બેગ તારો ડોહો ઢહળાય એમ છે તો ઢહળ ની.
ના રે ના, મારે કાંઈ ઢહળવી નથી. હાવ ઢહળી ઢહળીને મારો હાથ દુખવા માંડ્યો.
તો લે માથે, મારે હું ટિકિટ તે જ બુક નહોતી કરાવી, તો હવે ભોગવો એટલું તો તારે ભોગવવું જ પડે ને. અહીંથી જો ઓલો રસ્તો શોર્ટકટ દેખાય, ત્યાંથી હાલ્યા જ જાય, હાલ્યા જ જાય, એટલે મારા મામાના ઘર આવી જાહે.
સંપા, તું ઘડીક વાર તો બે, હું હાવ થાકી ગયો છું. તને કહું એલી, તું હાંભળ જ નહીં મારું તો કોઈ દી.
આમાં તારો ડોહો મારે ક્યાં બેહવું? ક્યાંય બેહવાની જગ્યા છે તો બે બે કરશો. હમણાં ક્યાંક ઝૂંપડું આવશે ને બેહી જાહું.
આના કરતા તો હું નો આવ્યો હોત તો સારું હતું ને તને એકલી મોકલી દીધી હોત તો સારું હતું. હું હાવ થાકી ગયો.
એટલે જ કહેતી હોય મારા ભેગું તારે ક્યાંય ન આવું, પણ હું કરું? લોરીયો પાટો ભેગો ને ભેગો આવે, પછી મારે ક્યાંય જવાય નહીં એકલા, એટલે તો તું આવ્યો મારા ભેગો.
પણ સંપા, મને તાર વગર ગમે નહીં. રોજ તું બહાર એટલે કેવી મજા આવે મને.
હવે બહુ મારા વખાણ કરો માં, મને ખબર છે હું કેવી છું ઈ હો. હવે તો હું થાકી ગઈ છું, મારે ક્યાંક પોરો ખાવો જો. હાલ બે ઘડી ક્યાંક બેહી જાઉં. હાલ તો હું થાકી ગયો છું ને, હાલ ઓલ નારિયેળ નીચે થોડીક વાર બેહી જાય આપણે બે. હાજ ઘડીક વાર પોરો ખાઈ લઈ, પછી પાછા હાલતા થાય. મામાને ઘર તો બહુ સેટું લાગ્યું આ વખતે મને.
એટલે જ સંપા, તને હું ક્યારનો કહેતો તો હાલ બેહી જાય, હાલ બેહી જાય, પણ તું સમજી જ નહીં.
ન્યા ક્યાંય સારો રસ્તો નહોતો બેહાય એવા. શોર્ટકટ લીધું હોત, અહીંયા તળાવ આવ્યો તો મને ખબર હતી કે અહીં તળાવ છે, એટલે અહીંયા હું બેહવાની જગ્યા ગોતતી હતી. ભલે ને મને ન ખબર હોય કે અહીં તળાવ હતો ને અહીં મસ્તીની બેહવાની જગ્યા છે, પણ આ બોતડાને ખોટું બોલવો જ જરૂર છે. આ બોતડાને ક્યાંથી ખબર પડે છે? મારી વાત ડાયરેક્ટ માની લે કે આ સંપાને ખબર હશે કે અહીં બેહવાની જગ્યા હશે. ધોરણ મુરાન જેમ મારું મોઢું હું જોશો? પાણીની બોટલ લઈને કેવું ગળું હુકાઈ ગયું મારું.
સંપા, તું જ બધું પાણી પી ગઈ, મારા હાટું પાણી રાખ્યું નહીં. મારું ગરું હુકાતું તું.
તારું તો હુકાતું જ હોય, મારું હુકાય એટલે તારું ગળું હુકાતું જ હોય. લોરીયો પાડો હાવ ભેગો ને ભેગો હોય, જ્યાં જોઈ ત્યાં ભેગો ને ભેગો, પાણીમાંય ભેગો, ઓમાંય ભેગો, સંડાસમાંય ભેગો, બધેય ભેગો ને ભેગો ગુડાણો હોય.
હાલો, મારે પાણી નથી પીવું. હાલ હાલવા માંડી એટલે ફટાફટ પૂગી જાય. ન્યા જઈને કંઈક ગરસી તો ખરા.
ગરસવાનો ભડભડિયો તો એટલો મોટો છે ને.